હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડ પરીક્ષાનું પરિણામ ક્યારે આવી શકે છે, કઈ તારીખે આવી શકે છે, તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપવાનો છું. તો ખાસ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ઘણા વિદ્યાર્થીઓને તો અત્યારથી ચિંતા હશે કે અત્યારથી ઊંઘ નહીં આવતી હોય, કારણ કે તેમને પહેલું તો બોર્ડનું પરીક્ષાનું પેપર સરખી રીતે લખ્યું નહીં હોય અને અત્યારે હવે ચિંતા દરરોજ થતી હશે. તો એ વિદ્યાર્થીઓને પણ હું કહીશ કે ક્યારે બોર્ડ પરીક્ષાનું રિઝલ્ટ આવી શકે છે, તમારે ચિંતા કરવાની અત્યારે હવે કોઈ જરૂર નથી, કારણ કે જે તમે લખ્યું હશે એ પ્રમાણે તમારા ગુણ તો આવવાના હવે નક્કી જ છે. તો શા માટે ચિંતા કરવી? આમે પણ રિઝલ્ટ જે આવવાનું છે એ તો આવવાનું છે, તો કોઈએ પણ ચિંતા કરવી નહીં અને જે પણ રિઝલ્ટ આવે તે તમારે સ્વીકારવાનું છે. તો હવે જ વાત કરીએ કે વિદ્યાર્થી મિત્રો, પહેલું રિઝલ્ટ કોનું આવશે, ધોરણ દસ કે ધોરણ બારનું? તો સૌપ્રથમ ધોરણ બારનું વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ ક્યારે આવી શકે? તો કે એપ્રિલ મહિનાના અંતમાં કદાચ આવી શકે છે અથવા મે મહિનાના પહેલા અઠવાડિયામાં. તો સો સો ટકા ફાઇનલી છે કે બોર્ડ પરીક્ષાનું પરિણામ ક્યારે આવી શકે? તો કે મે મહિનાના પહેલા વીકમાં અથવા તો એપ્રિલના અંતમાં આવી શકે છે. બીજી વાત કરીએ કે ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ ક્યારે આવી શકે? તો તેની સંભાવના એવી છે કે ધોરણ બારનું વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ આવે તેના બીજા અઠવાડિયામાં જ ધોરણ દસ અને ધોરણ બારનું સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ આવી જશે. તો કે જેવું ધોરણ વિજ્ઞાન ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ આવશે ત્યારબાદ એક જ વીકમાં કે એક જ અઠવાડિયામાં ત્યારબાદ તમારું ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ જાહેર થવાની સંભાવના છે. તો I hope વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયોમાંથી થોડીક સારી ઇન્ફોર્મેશન લાગી હશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો.